જૂનાગઢના પીપળી ગામના સરપંચની દાદાગીરી સામે આવી છે. ગામના સરપંચ અને યુવાન વચ્ચે બોલાચાલી થઈ. ગ્રામસભા યોજવાને લઈને સવાલ કરતા સરપંચ ગિન્નાયા. યુવાનને થાય તે કરી લેવાની ધમકી પણ આપી દીધી. ત્યારે કોઈ કામ નહીં થાય તેવો સરપંચે સ્પષ્ટ જવાબ પણ આપી દીધો. સરપંચ માથાકૂટ કરીને અપશબ્દો બોલ્યાનો પણ આરોપ થઈ રહ્યો છે. તો આજે સરપંચ છે તે દાદાગીરી કરી રહ્યા છે અને સરપંચે એવું પણ કીધું કે થાય તે કરી લો.
નથી આવતી.
તું કોઈ મારો બાપ નથી, તું જવા દે. હાલ.
ગ્રામ સભા યોજવાની છે, નથી યોજવાની?
તારે જ્યાં જવું હોય ત્યાં જા, અહીંથી ઉપર ઉપર ઉપર, તું ઉપર અહીંથી હાલ ઉપર.
એટલે નહીં યોજવાની થાય નહીં. તમે કઈ કરો
કાંઈ મારે જો શાંતિથી દવા ખાઉં છું, હાલ ઉપર
દવા ખાવા એ તમે વચારે એ શબ્દ મૂકી દો માં, હું બીમાર છું, દર્દી છું, એ મને ના આવે.
જા જા. તું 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 અહીંથી ઉપર એટલે જા, જ્યાં જવું હોય ત્યાં જા.
હું ગામનો યુવાન,
તને ટૂંકો જવાબ દીધો, ઉપર અહીંથી જા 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 જા.
ગમે એવું કરી લો મારી રીતે, તમે કઈ નહીં કરો એમ
તું સરપંચ થઈ જા, જા થઈ ગયો.
તો મૂકી દો ખુરશી એટલે હું કાલ બેસી જાઉં
તારા જેવા તો કેટલા મારા હમા આવ્યા લડ્યા ને સારી કરતા ના થઈ ગયા.
પછી. હા, બીજું કઈ કહેવા માંગો?
હે બાપુ, સમજી ગયો?
તમારે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે કે નહીં?
તારે મારી હારે બોલવાનું નહીં. તારી હારે તારા બાપને કહી દેજે ને તારો દાદો હોય તો કહી દેજે. તારે મારી હારે લાંબી જીતી ન કરવાની નહીં કાંઈ. હાલ ઉપર
તમે મારા બાપ લગી પૂગોમાં, હું તમારી પ્રેમથી વાત કરવા આવ્યો.
તું જવા દે અહીંથી.
હું પીપળી ગામનો યુવાન નાગરિક છું.
તારે મારી હારે.